કાંકરેજ તાલુકાનું થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક શિયોરીમાંથી વિરોધ તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાને કારણે તાલુકા મથક શિહોરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો જેને લઈને ગ્રામજનો વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો પ્રજાની એક જ માંગ છે કે અમને બનાસકાંઠામાં જ રાખો કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે એ તૂટી જાય અને કાંકરેજને કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે જેને લઈને કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો આવ્યો જિલ્લામાં કાંકરેજનો સમાવેશ કરાતા આવતીકાલે શિહોરની બજાર બંધ રાખવા વેપારી એસોસિએશનનો નિર્ણય ઉંબરે તે વાઘેલા ચાલુપા શંકર શર્પન ઉપરે બરાબર હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે એના માટે અમે આખી કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે કરીશું અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આ જીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે પાલનપુર જ અમારે રહેવું જોઈએ બીજો કોઈ જગ્યાએ અમારે સમાજ થવાનો વિચાર નહીં તાલુકાનો ખરાબમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે એ અમારી કાંકરીની જાહેર જનતાને કોઈને પસંદ નથી જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરી તાલુકાનો એવી અમારી કાંકરી તાલુકાની જાહેર જનતાની અપીલ છે તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો કાં તો અમને જે જે બરાબર છે અને અમને તો નાય નહી મળે તો અમે રસ્તા પર ઉતરીશું કાંકરી તાલુકો બંધનો એલાન આપીશું શિવરી બંધનો એલાન આપીશું

અમે તાત્કાલિક પહોંચાડશું એના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરો